સુરતના મોટા વરાછા વિસ્તારમાં પતરાના શેડ સામે પાલિકા તંત્રની લાલ આંખ થવા પામી છે. ગેરકાયદેસર પતરાના શેડ તાણી દેવાતા સીલ કરવાની કામગીરી હાથ ધરાઈ. રાજકોટ જેવી કોઈ ઘટના ન બને તે માટે પાલિકાની કાર્યવાહી કરવામાં આવી. અંદાજિત પંદરથી વધુ દુકાનો હાલ સીલ કરવામાં આવી છે. તમામ પતરાના શેડમાંથી મોટાભાગની ગેરકાયદેસર તો અન્ય હેતુફેર વ્યવસાયની ગોઠવવામાં આવી હતી. અમુક દુકાનદારોએ ટેમ્પરરી સ્ટ્રક્ચર બાબતે પાલિકાને પરવાનગી માટે અરજી પણ કરી હતી. ટેમ્પરરી સ્ટ્રક્ચરમાં કોઈપણ પરવાનગી પાલિકા તરફથી આપવામાં આવી ન હતી. ત્યારે આ વચ્ચે પાલિકા તંત્રએ મોટા વરાછા વિસ્તારના શેડ આવેલા છે તે તમામ પર કાર્યવાહી કરી અને સીલ કરવાની કામગીરી હાથ ધરાઈ હતી.
નહીં ખુલે. આ દુકાન થોડી ખુલે હવે, સીલ લાગી ગયું.
લાગી ગઈ વાત બરાબર છે, પણ કઈ.